dhari Ganesh society યુવક ગરબી મંડળ અને ગણેશ સોસાયટી નવદુર્ગા ગરબી મંડળના દર્શન કરવા અમરેલી સાંસદ ભરતભાઈ સુતરીયા પહોંચ્યા હતા. ગણેશ સોસાયટી યુવક ગરબી મંડળ અને નવદુર્ગા ગરબી મંડળ બત્રીસ વર્ષોથી હિન્દુ મુસ્લિમ પ્રતીક છે. દર વર્ષે ઉત્સાહપૂર્વક સૌ સાથે મળી અગાઉથી આયોજન કરી નવરાત્રી ઉજવાય છે. આ વિસ્તારમાં જેટલો ગરબીનો ઉત્સાહ હિન્દુને છે એટલો જ મુસલમાનોને પણ છે ને ધામધૂમપૂર્વક માતાજીની આરાધના કરવામાં આવે છે. રાસ ગરબામાં બાળાઓને ઇનામની લાહણી રોજ કરવામાં આવે છે. ત્રીજા નોરતે ભરતભાઈ સુતરીયા પણ ઉપસ્થિત રહેતા આયોજકો દ્વારા સાલ ઓઢાડી સન્માન કરેલું હતું. અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, જીતુભાઈ જોશી, ભૂપતભાઈ વાડા, અનિલભાઈ લલિયા, જર સરપંચ દિલાવરભાઈ લલિયા સહિતના કાર્યકર્તાઓને મંડળ દ્વારા સન્માનિત કર્યા હતા.
આજરોજ અમારા ત્રીજા નોરતે અમરેલી જિલ્લાના સંસદ સભ્ય ભાઈ શ્રી ભરતભાઈ સુતરિયા અમારી ગણેશ સોસાયટી ગરબી મંડળમાં આવી હાજરી આપેલ. તેમજ આ ગરબી હિન્દુ મુસ્લિમનું પ્રતીક હોય, અહીં છેલ્લા બત્રીસ વર્ષથી હિન્દુ તથા મુસ્લિમ લોકો ભાઈચારાથી ગરબી ઉજવી રહ્યા છે. અને આજે તેમજ જિલ્લા પંચ જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, પૂર્વ ભાજપ પ્રમુખ જીતુભાઈ જોશી સહિતના અગ્રણીઓ ગણેશ સોસાયટી યુવક મંડળ ગરબી મંડળમાં હાજરી આપે.
છોટુભાઈ, તમારે શું કહેવાનું છે કે આપણે કેટલા વર્ષોથી જે આ ગરબીનું આયોજન કરી રહ્યા છો તમે?
બત્રીસ વર્ષ.
ત્રીસ બત્રીસ વર્ષથી આયોજન થાય છે. હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે. ગણેશ યુવક મંડળ ગરબી મંડળ દ્વારા થાય છે.
આમાં કેવું વિતરણ ને એવું કઈ રીતના કરો તમે?
ઇનામ
સૌથી વધુ અમરેલી ધારીમાં સૌથી વધુ.
વધારે વધારે ઇનામ અહીંયા થાય છે. બધું અઢારથી વીસ છોકરીઓને ઇનામ દેવામાં આવે છે અને લગભગ વીસથી પચીસ દાતાઓ દ્વારા દેવામાં આવે છે.
સંજય વાડાનો report, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.